અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર એકમાં રૂપિયા સોળ લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાના કાર્યનું નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગરમાં વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે અંકલેશ્વર નગર સેવા સદનના વોર્ડ નંબર એકમાં આવેલા કૃષ્ણનગર મોદીનગર અને રામવાટિકામાં પેવર બ્લોક બેસાડવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અંકલેશ્વરમાં વધારો થશે આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એક માં મોદીનગર ક્રિષ્ના નગર અને વાટિકામાં પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અંદાજ થી સોળ લાખના ખર્ચે આ ખાત માં શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના વોર્ડના સભ્ય શ્રી અતુલભાઈ મહામંત્રી મિનેશભાઈ અને ત્યાંના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા